Rajkot ના ગોંડલ માર્કેટ યાર્ડમાંથી મળેલા ચાઇનીઝ લસણ મુદ્દે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હવે લસણના sample Poona garlic and onion research સેન્ટરમાં મોકલવામાં આવ્યા. દેશભરમાં ચાઇનીઝ લસણને લઈ હોબાળો થયો હતો, જેથી ગોંડલ પોલીસે કંડલા રિસર્ચ સેન્ટરમાં સેમ્પલ મોકલ્યા, પરંતુ લસણ ચાઇનીઝ છે કે કેમ તે કંડલા રિસર્ચ સેન્ટર નક્કી ન કરી શક્યું. જો કે લસણમાં ફંગસ કે વાયરસ ન હોવાનો કંડલા રિસર્ચ સેન્ટરે દાવો કર્યો. હવે લસણના sample Poona garlic and onion research સેન્ટરમાં મોકલવામાં આવ્યા છે. પૂનાથી રિપોર્ટ આવશે ત્યારે ખબર પડશે કે લસણ ચાઇનીઝ હતું કે પછી ભારતીય. તો લસણનો report Poona garlic and onion રિસર્ચમાં મોકલવામાં આવ્યો છે અને એના રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે કે આ લસણ ખરેખર ચાઇનીઝ હતું કે પછી ભારતીય જ હતું. પાંચ સપ્ટેમ્બરે ગોંડલ માર્કેટ યાર્ડમાં વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો, બંધનું એલાન પણ આપ્યું હતું, જેને અલગ અલગ માર્કેટિંગ યાર્ડનો સપોર્ટ પણ મળ્યો હતો. ત્યારે હવે ગોંડલ માર્કેટ યાર્ડમાંથી જે લસણ મળી આવ્યું એ ચાઇનીઝ છે કે નહીં કંડલા રિસર્ચ સેન્ટર તે નક્કી નથી કરી શક્યું. ત્યાં પહેલા પૃથ્થકરણ માટે લસણના નમૂના મોકલવામાં આવ્યા હતા, પરંતુ તે નક્કી નથી થઈ શક્યું અને હવે પુણે મોકલવામાં આવ્યું છે અને ત્યારબાદ પુણેથી રિપોર્ટ આવશે અને પછી નક્કી થશે કે આ લસણ ચાઇનીઝ છે કે પછી ભારતીય. લસણના sample Poona garlic and onion research સેન્ટરમાં મોકલવામાં આવ્યા છે. પૂનાથી રિપોર્ટ આવ્યા બાદ ખરેખર નક્કી થશે કે આ લસણ કયું છે. દેશભરમાં ચાઇનીઝ લસણને લઈ અને હોબાળો થયો. ગોંડલ પોલીસે કંડલા રિસર્ચ સેન્ટરમાં સેમ્પલ મોકલ્યા હતા, પરંતુ લસણ ચાઇનીઝ છે કે કેમ તે કંડલા રિસર્ચ સેન્ટર નક્કી કરી શક્યું નથી. જો કે લસણમાં ફંગસ કે કોઈ વાયરસ નથી તે સ્પષ્ટપણે દાવો કંડલા રિસર્ચ સેન્ટરે કર્યો છે.